સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે NJ Classes Gujarati માં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10 વિષય ગણિત અને તેનું જે આ ગાલા અસાઇનમેન્ટ છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને આ સોલ્યુશનમાં અત્યારે આપણે જોઈ રહ્યા છીએ તેનું પ્રશ્નપત્ર નંબર 2, અને પ્રશ્નપત્ર નંબર 2 ની અંદર અત્યારે આપણે જોવાનું છે તેનો વિભાગ બી. વિભાગ બી અથવા તો આના કોઈ પણ સેક્શનના કે કોઈ પણ વિભાગના કોઈ પણ વિડીયો જો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેની અંદર ધોરણ 10 મેથ Gala Assignment 2026 નામનું પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. અને એ પ્લેલિસ્ટની અંદર જશો એટલે આ અસાઇનમેન્ટના દરેક વિડીયો ક્રમ બાય ક્રમ તમને ત્યાં જોવા મળી જશે. તો આ વિડીયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો. તો અત્યારે આપણે જોવાનું છે તેનો પ્રશ્ન નંબર 36, કે જે આપણે 12મા ચેપ્ટરનું ઉદાહરણ નંબર 6 એ જ આપણે આની અંદર આપેલું છે. અને તેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે એક જ્યુસ વેચવા વાળો તેના ગ્રાહકોને નીચે આપેલ આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણેના પ્યાલામાં જ્યુસ આપતો હતો. અને નીચે તમને એક આકૃતિ આપેલી છે. એના પછી લખેલું છે કે નળાકાર પ્યાલાનો અંદરનો વ્યાસ 5 સેમી છે. એટલે અંદરનો વ્યાસ તમને આપેલો છે, કેટલો આપેલો છે? 5 સેમી છે. પરંતુ પ્યાલાના પાયામાં અર્ધગોલક ભાગ ઉપસી આવેલો હતો, જેથી પ્યાલાની ક્ષમતા ઓછી હતી. જો પ્યાલાની ઊંચાઈ 10 સેમી હોય તો તેની આભાસી ક્ષમતા શોધો અને પાઈ બરાબર 3.14 લો. એટલે તેની અંદર સમાવવાની ક્ષમતા કેટલી છે તે આપણે અહીંયા શોધવાનું છે. તો સૌપ્રથમ તો જે આની અંદર આકૃતિ આપેલી છે એ આકૃતિ હું અહીંયા દોરી નાખું છું. તો આ પ્યાલાની જો મારે સમાવેશ ક્ષમતા જોવી હોય તો મારે શું કરવું પડશે? તો કે સૌપ્રથમ જે આખે આખો નળાકાર છે એની અંદર કેટલી વસ્તુ સમાઈ શકે એ શોધવું પડે, અને એમાંથી જે આ અર્ધગોલક છે એની સમાવવાની ક્ષમતા શું કરી નાખવાની? બાદ કરી નાખવાની. આ આખે આખું છે એમાંથી નળાકારની અંદર જેટલું પણ સમાઈ શકે, સમજી લ્યો કે અત્યારે હું પાણી સમાવવાની વાત કરું તો નળાકારની અંદર જેટલું પણ પાણી સમાઈ શકે, અથવા તો આપણે આમાં જ્યુસ કીધું છે તો જ્યુસ સમાઈ શકે, તેમાંથી આ અર્ધગોલક આકારમાં જેટલું જ્યુસ સમાઈ શકે એ આપણે બાદ કરી નાખીએ તો આ વચ્ચેના ભાગમાં જેટલું આવે એ આપણે મળે. તો આનો જો આપણે સાદુરૂપ આપવું હોય તો કેવી રીતનું હું અહીં લખું છું, સમાવેશ ક્ષમતા બરાબર શું થશે? કારણ કે નળાકારનું ઘનફળ, નળાકારનું ઘનફળ એટલે નળાકારની સમાવેશ ક્ષમતા. હવે નળાકારની સમાવેશ ક્ષમતા શોધવી હોય કે નળાકારનું ઘનફળ શોધવું હોય તો એનું સૂત્ર શું છે? તો કે પાઈ આર સ્ક્વેર એચ.
માઇનસ એમાંથી કેનું બાદ કરવાનું? તો કે આ જે અર્ધવર્તુળ છે ને એનું ઘનફળ આપણે બાદ કરવાનું છે. અને અર્ધવર્તુળ હોય એની જો સમાવેશ ક્ષમતા શોધવી હોય તો સૂત્ર શું થાય? 2 ના છેદમાં 3 પાઈ આર ની 3 ઘાત. અને આનું આપણે જ્યારે સાદુરૂપ આપીએ ત્યારે જે આનો જવાબ છે એ આપણે અહીંયા જોવા મળે છે. પણ આપણી પાસે પેલા તો પાઈ ની કિંમત છે. પાઈ બરાબર આપણે કેટલા લેવાના કીધા છે? તો કે 3.14. આર ની કિંમત નથી. આર આપણે જોવા જઈએ તો કેમ મળે? તો કે વ્યાસથી હંમેશા આર છે અડધો થાય. વ્યાસ આપણે કેટલા આપ્યો? તો 5 સેમી. એને ભાંગ્યા 2 કરી એટલે આપણે શું મળી જશે? આર. એટલે આ આપણે મળી ગયો છે આર. અને એચ બરાબર તો ઓલરેડી આપણે આપેલું છે. કેટલું આપેલું છે? 10 સેમી. એટલે એની જગ્યાએ હું મૂકી દઈશ 10 સેમી. હવે આનું જો મારે આગળ સાદું રૂપ આપવું હોય તો કેવી રીતના આપી શકાય? તો કે આપણે જોઈએ તો આમાંય પાઈ આર છે ને આમાંય પાઈ આર છે, તો એ આપણે શું કરશું? કોમન કાઢશું. એટલે આમાંથી પાઈ આર સ્ક્વેર કોમન નીકળશે, કેમ કે આમાંય આર સ્ક્વેર છે ને આમાંય આર સ્ક્વેર છે. આ 3 ઘાત છે તો બે વખત તો આર કોમન નીકળી જ શકે છે. તો કૌંસની અંદર શું વધશે? તો કે અહીંયા વધશે એચ, અહીંયા માઇનસ 2 ના છેદમાં 3 અને આર ની 3 ઘાત હતી એમાંથી આર ની 2 ઘાત નીકળી ગઈ તો અહીંયા શું વધશે? ખાલી આર. હવે જો આગળ સાદુરૂપ આપીએ તો શું થાય? તો કે પાઈ ની જગ્યાએ કિંમત આપેલી છે 3.14. હવે જો પોઈન્ટ વાળી જે આપણે બાદબાકી કે ભાગાકાર કે ગુણાકાર કરવો હોય તો અઘરો પડે, એટલે આપણે આમાં પોઈન્ટ દૂર કરીને જ લખશું. પોઈન્ટ દૂર કરવો હોય તો શું કરવાનું? પોઈન્ટ પછી કેટલા આંકડા છે? 2 આંકડા. એટલે હું શું કરીશ? તો કે આને જો 314 લખવું હોય તો છેદમાં લખી નાખીશ 100. જેટલા પોઈન્ટ પછી આંકડા હોય એકની પાછળ એટલા ઝીરો આવે, એ ખાસ યાદ રાખવાનું છે. ગુણ્યા અહીંયા શું આપેલું છે? આર. તો આર ની જગ્યાએ કિંમત આપણી પાસે 5 ના છેદમાં 2 છે, એટલે હું અહીંયા મૂકું 5 ના છેદમાં 2 ગુણ્યા 5 ના છેદમાં 2, કેમ કે આર નો વર્ગ છે એટલે મેં 2 વખત અહીંયા લખ્યું છે. અથવા 25 ના છેદમાં 4 કરી નાખો ને તોય હાલે, પણ આમાં છે ને સાદું રૂપ આપવું સહેલું પડશે. હવે જોઈએ અહીંયા એચ, તો એચ બરાબર આપણી પાસે કિંમત કેટલી હતી? 10, એટલે એચ ની જગ્યાએ મૂકું છું 10. અહીં માઇનસ આપ્યો એટલે કરું છું માઇનસ. અહીં 2 ના છેદમાં 3 આપ્યો એટલે લખું 2 ના છેદમાં 3. અને આર બરાબર આપણી પાસે કિંમત કેટલી છે? તો કે 5 ના છેદમાં 2, એટલે અહીં મેં લખી નાખ્યું 5 ના છેદમાં 2. હવે જોઈએ તો આ 2 2 ઉડી ગયા. ત્યારબાદ આપણે જો અહીંયા જોઈએ તો હજી એક રીતે સાદું રૂપ આપી શકાય છે. આ 314 છે એને જો હું 2 વડે ભાગું, 314 છે એને 2 વડે ભાગીએ તો જો આપણે જોઈએ તો 2 એકુ કેટલા થશે? 2, વૈધા 1 અને ઉપરથી ઉતાર્યા 1. હવે 2 પચા કેટલા થઈ ગયા? 10. એટલે વૈધા આપણી પાસે કેટલા હતા કે 1 અને ઉપરથી ઉતાર્યા 4. એટલે હજી જો સાદું રૂપ આપી તો 2 સતા કેટલા થઈ જાય?
14. એટલે અહીંયા આપણે જવાબ શું જોવા મળે છે? 157. તો હવે જો આપણે આનું આગળ સાદું રૂપ આપીએ તો આપણી પાસે કેટલા વધે છે? તો કે અહીંયા છે 157 ગુણ્યા અહીંયા પચું પચું કેટલા થઈ જશે? 25. એના છેદમાં આ કેટલા આપેલા છે આપણે? 100 અને ગુણ્યા અહીંયા કેટલા આપેલા છે? 2. ત્યારબાદ આનું સાદું રૂપ આપીએ તો અહીંયા કેટલા વધે છે? 10 માઇનસ અહીંયા 5 ના છેદમાં કેટલા વધશે? 3. કેમ કે બાકીનું પદ છે એ તો ઉડી ગયા છે, આ બે બે તો ઉડી ગયા. આગળ જો આપણે આનું સાદું રૂપ આપીએ તો હું અત્યારે એવું કરું છું, અહીંયા 25 ચોક કેટલા થઈ જશે? 100. પછી આગળ સાદું રૂપ આપીએ તો કેટલા વધે છે? તો કે અહીંયા વધે છે 157, એના છેદમાં 4 દુ કેટલા થશે? 8, કૌંસની અંદર. આનું જો આપણે સાદું રૂપ આપવું હોય તો છેદ સરખો કરવા માટે 3 નો ગુણાકાર 10 સાથે થશે, તો 10 તેરી 30 માઇનસ અહીંયા આવશે 5 અને એના છેદમાં કેટલા છે? 3. હવે જો આગળ આપણે સાદું રૂપ આપીએ તો અહીંયા કેટલા છે? તો કે 157, એના છેદમાં કેટલા છે? 8, કૌંસની અંદર આ 30 છે એમાંથી 5 જશે એટલે અહીંયા વધશે 25 અને એના છેદમાં કેટલા છે? 3. હવે આ બે નો આપણે ગુણાકાર કરવાનો છે એટલે અંશમાં થશે 157 ગુણ્યા 25 અને છેદમાં શું થશે? તો કે 8 ગુણ્યા 3. હવે અહીંયા આપણે સાદું રૂપ આપીએ તો શું થશે? તો કે આ છે 157, એને ગુણ્યા હું કરું છું 25, આ બે પદ છે એટલે અહીંયા મૂકી દઉં છું 0. હવે 7 દુ કેટલા થાય? 14 નો ચોકડો વધી પડી 1, 5 દુ 10 ને 1 11 અને 2 એકુ 2 અને વધી 1 હતી એ આપણે જો ઉમેરીએ એટલે અહીં કેટલા થશે? 3. હવે અહીંયા 5 સતા કેટલા થશે? 35 નો પાંચડો ને વધી પડી 3, પચું પચું 25 અને 3 કેટલા થશે? તો કે 28, 28 નો આટલો ને વધી પડી 2, 5 એકુ 5 ને 2 કેટલા થશે? 7. એટલે અહીંયા કેટલા વધે છે? 5. અહીંયા બે નો સરવાળો કરી તો 4 અને 8 કેટલા થશે? 12. 12 નો બગડો વધી પડી 1, 7 ને 1 8 ને 9 અને અહીંયા કેટલા છે? 3. એટલે જો આપણે સાદું રૂપ આપીએ તો અહીંયા કેટલા મળે છે? 3925 અને એને ભાંગ્યા આપણે કેટલા કરવાના છે? 8 તેરી ને 24. અથવા જો તમને એવું થાય કે સાહેબ અમને છે 24 નો ઘડિયો નથી આવડતો, તો તમારે શું કરવાનું? તા કે પેલા આ પદને 8 વડે ભાગી નાખવાના અને 8 વડે ભાગીને ત્યારબાદ એને કેટલા વડે ભાગવાના? 3 વડે ભાગવાના. હવે જો આ જે 3925 છે એને હું ભાગું છું 3925, એને ભાગ્યા કેટલા કરીએ? 24. તો પેલા તો લખીશ 24 એકુ 24, કેમ કે 24 દુ ઓલરેડી આના કરતા તો મોટા જ થઈ જશે. હવે આ બેને આપણે બાદબાકી કરીએ તો 9 માંથી 4 જાય તો વધશે 5 અને 3 માંથી 2 જાય તો 1 વધે, અને ઉપરથી આપણે આ જે 2 છે એને હેઠે ઉતારી નાખ્યા. તો જો હવે જોઈએ તો 24 છ કેટલા થાય? 144. હવે જો આ બે ની બાદબાકી કરી તો આમાં 6 નાખીએ એટલે 50 થશે અને માથે પાછા 2 નાખીશ એટલે 52 થશે, એટલે કેટલા વધે છે? ખાલી 8 વધે છે અને ઉપરથી ઉતાર્યા આપણે 5.
ત્યારબાદ 24 તેરી કેટલા થશે? 72. હવે આનું સાદું રૂપ આપીએ તો જો 5 માંથી 2 જાય તો આપણી પાસે કેટલા વધશે? 3. અને 8 માંથી 7 જાય તો કેટલા વધે છે? 1. હવે જો આ ઓલરેડી આના કરતા નાના છે એટલે અહીંયા પોઈન્ટ મૂકી દઉં અને અહીંયા મૂકી દઉં છું 0. તો જો હવે જોઈએ તો 24 પચા કેટલા થાય? 120. હવે 130 માંથી 120 જાય એટલે કેટલા વધશે? તો કે 10 વધશે ને પોઈન્ટ મૂકેલો છે એટલે હજી હું અહીંયા મૂકી દઉં છું 0. હવે જોઈએ તો 24 ચોક કેટલા થશે? 96, એટલે અહીંયા વધ્યા 4. તો હવે અહીંયા સુધીનો પોઈન્ટ પછીના બે આંકડા સુધી સાદું રૂપ રાખીએ છીએ, અથવા તો પોઈન્ટ મૂકેલો છે તો હજી 0 મૂકીને તમારે આગળ સાદું રૂપ આપવું હોય તો આપી શકો છો. એટલે અહીંયા આપણે જવાબ કેટલો જોવા મળે છે? 163.54. અને માપ આપણે બધા કેમાં આપ્યા હતા? સેમીમાં, એટલે હું અહીંયા લખીશ સેમી ઘન. કેમ કે હંમેશા જ્યારે તમે ઘનફળ શોધતા હો ત્યારે તમને જવાબ કેમાં મળશે? ઘનમાં મળશે. મીટર હશે તો મીટર ઘન, સેમી હશે તો સેમી ઘન, બરાબર, મિલીમીટર હશે તો મિલીમીટર ઘન, ગમે એ હશે એની ઉપર શું આવશે? ઘન. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.